ગુડ મોર્નિંગ મિત્રો, અમે નીકળી ગયા સીધા ભણુભાન બે દુકાને જવા માટે. ભણુભા બે ગયા વાંહે ને જો ફટાફટ નીકળી ગયા. અને એમાંય તે વાટમાં હાલ્યા આવતા હતા ભાઈબંધ કે મારે કે બરણીનું ઢાંકણું પડી ગયું છે, તે ઢાંકણું ગોતે જુઓ, કારણ કે કઈ રીતે ગોતે એ તો તમે જુઓ. પછી પાછો ભાઈબંધ મોડ થયો અને જો પગમાં બરણી રાખીને આમ જો કેમ હાકે છે, બરણી ઢાંકણું પડી જાય કારણ કે હપિયતરું છે. અને સીધા આવી ગયા આપણે દુકાને. અને જો ભાણુભાઈ બે ચારે મિટિંગ કરી છે. અને બપોરનો ટાઈમ થઈ ગયો જમવાનો, એટલે ભાણુભાઈ બે ગયા સીધા જમવા. જો જમતા જમતા એને પાછો ફોન તો જોવે, કારણ કે ફોન વગર પાછી એને ગળે ન ઉતરે. જો ને ખાઈને સીધો સોટ્યો વાયરિંગ કરવા. અને ઓલો વાંકો વાંકો આમ જો પેટ્રોલ કોકનું કાઢે, એ કોકનું પેટ્રોલ કાઢમાં એ વધે તું લ્યા. તો આપણે નીકળી ગયા લેમ્બોર્ગિની લઈને બોટાદ જવા માટે અને સીધા જઈએ બોટાદ ફટાફટ. તો બોટાદ તો પહોંચી ગયા. આ જો કલર કામમાં આપણે ગાડી મૂકેલી છે, કેવો કલર લાગ્યો કોમેન્ટ કરજો. સાત કરોડનો કલર કરાયો છે અને દસ કરોડના બાંબા છે. પછી ત્રણ કરોડનો ખર્ચો કર્યો છે ગાડી મોડિફાય કરવાનો. અને અહીંયા જો બોટાદ મસ્ત એક નંબર કલર કરે છે અને જો કલર મસ્ત કલર જોરદાર, એમાં કંઈ ઘટે નહીં. આપણે નીકળી ગયા બોટાદથી વિછે જવા માટે. અને જો આપણે સાત કરોડનો બંગલો આપણો છે, દોઢ કરોડનો ખાલી આપણે ગેટ બનાવ્યો છે. અને આપણે મૂકી માણકી ઢીલી ટર કરતી, કારણ કે તેલ ખૂટે એવું નથી, એટલે તેલ પૂરીને મૂકી ટટડાતે મેરે. જો એકસો ને એંશીની સ્પીડ સિવાય કંઈ હાલે જ નહીં, આપણે ઊભી જ ન રહે ક્યાંય. તો મિત્રો ઘર ઘર ટેમ્પો છે, જેને કોઈને લેવો હોય કીજો. સાત કરોડનો ટેમ્પો છે અને અહીંયા ફૂલ કન્ડિશન, પ્યોર ડીઝલ અને વન ઓનર ગાડી છે. જો ઓરિજિનલ છે કમ્પ્લીટ. તો વાટમાં ઊભા રહ્યા સીધા માવો ખાવા અને હું થોડોક લુક લેતો. અને જો માવો બનાવે છે, કારણ કે માવા વગર ગાડી હાલે નહીં.
એમાં શેઠ ખરા છે કે મારો વિડીયો લે માં તું, નકર માર ખાઈશ તું, દાંત કાઢે છે. જોવો તો એ શેઠ.
તો મિત્રો મિની વ્લોગ આજનો પૂરો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુકમાં પેજમાં હોય તો ફોલો કરી દો. ફટાફટ મળીએ નવા વિડીયોમાં. Bye bye, Tata.